નમસ્તે, રામ રામ. અને અત્યારે છે ખેતરમાં બાઈક હાલવા આવ્યો તો હું પપ્પાના, કારણ કે હું લઈ ગયો તો ચોઈલા જવા. અને અત્યારે જઈએ છીએ ઉમરાના મુવાડા, એક મિત્રની કંકોત્રી હ બાળાવાર હી, એટલે અમે અજીતને બે જઈએ હે. હું ખેતરમાં બાઈક હાલવા આવ્યો અને અજીત આવે મને લેવા માટે, તો જઈએ ફટાફટ. હળ અગિયાર વાગે મોડું થઈ જાય અને ચૈતર મહિનો ચાલુ ને એટલે બધા બાળાવાર હોય હ, અને એટલે કંકોત્રી આવે એટલે જવું પડે. તો જઈએ, અજીત આવે લેવા હોમ, પણ હજુ દેખાતો નહીં. ગિરીશ આવી ગયો લેવા માટે અને ભાથીજી મહારાજ આવી. હા ભાઈ, ભાથીજી બોલો. જ જ જ જ જ જ જ માર લે, આપણો પાછળ બ્લોગ બનાવવો પડે. જ હે, હા, એક મિનિટ ભાઈ, પર્સનલ વાત કરી લઈએ પછી ચાલુ કરીએ, પછી મળે.
હા, થોડા કોઈ જાગો.
તો ભાઈ અમે નીકળી જાય ઓન the way ઉમરાના મુવાડા જવા માટે અજીત બે બાઈક ઉપર. તાપ એટલા ભડકા જેવો ભડકા થાય હે ભાઈ, તાપ જોરદાર. ગરમી ચાલુ થઈ ગઈ હે અને આપણા લગનની સીઝન બધી ચાલુ થઈ ગઈ હે. એ તો ખાઈ ના આવે નહીં, હું તો ડુંગળી ને બટાકા શાક હતું તો ખાઈને આવ્યો તો હું ખબર યાર તોર મલક ના મલક. આપણે આ બાજુ વળવાનું ને? હા હા, મને ખબર.
આવાજ આવાજ આગળથી ડાબે વાળી જમણી વાળો દંતાલી જવાનો.
કારી ને તો ભાઈ અમારી જોડે એક કારી, અમારો મિત્ર, પરમ મિત્ર કારી બે નહીં, એને ચમ નહીં લાવતા ખબર હે? કારણ કે એનો લુગરો હારો ના હોય ને ભિખારી હું લાવે? આમ અનશેરામાં એને જોડે લઈએ ને તો એટલે એને નહીં લાવ્યો. હા, અને એને ડો ધમકાવે જુદો. ભાઈ મગડીની જેમ ફેંકાઈ જવાય ને એવું કામકાજ. હા, જોરદાર તાપ હ. આમ જેમ આગળથી ગરમ પવન આવતો હોય ને એવું લાગે, એમની જરૂર આવતી હોય ને એવું લાગે. ઓ ભાઈ, માલ માલધારી સમાજ.
રેલવે આવી, રેલવે.
રેલવે આઈ, કાળી રેલવે આઈ. લે પકડ પકડ. બોલો છે ને, બોલો તુજે બોલો જ કાકા એક વખત.
આ ધુંગો ભાઈ, આ ધુંગો ભાઈ આ જો. तो गाइस हम गन्नाला में बैठे हैं
ગન્નારા ગન્નારા
और ये बड़ा बहुत मोटा गन्नाला है। तो गाइस इधर रेलवे आती है, देखो इलेक्ट्रिक। આ બાર વાળી રેલવે ને મુકા.
ખબર નહીં લે.
એક આ બાજુ ને એક બાજુ પેલી બાજુ કલર વડથી આગળ.
એમની તમે છીએ જૂના મુવાડા ને પહોંચ્યા.
એક ના જૂના મોણા ઉમરના મુઆ લખેલું. આ પછી શું કેવાય બાવળિયા ને એવું, પછી રસ્તો પાછો ઢાર સર એક મારુતિ પડી છે. તું લેવાય ને, લેવાય લેવાય તું.
ભાઈ કહેવાય હે ને, પારકી આશા સદા નિરાશા, કોઈના વિશ્વાસ ને કોઈના ભરોસે ના રહેવું. જવાનું હ ઉમરાના મુવાડા અને આ ગોચી લઈને આવ્યો હ ઉમરના મુવાડા. કોણે દસ વખત કીધું, મેં કહ્યું ઉમરના મુવાડા કે ઉમરાના મુવાડા, એટલે કોઈના વિશ્વાસ ના રહેવું. જે કરવું ને જાતે કરવું. મને ખબર હતી. હું તો ચમ લઈને આવ્યો, કારણ કે પેટ્રોલ એનું હતું. ગહા હે સો ગહા હે. હવે ખબર પડી કે અમે જો આયા ઉમરના મુવાડા જવાનું હ ઉમરાના મુવાડા.
ગૂગલ નો ભરોસો, ગૂગલ નો ભરોસો જિંદગીમાં નહીં કરવાનો.
અરે ગૂગલ તેલ વાળું થયું, તારા ભરોસે ના રવાય. ઓરગોણા ડોબા ચાર વખત ને પોસ વખત કઈ કઈ થાચ્યું કે આપણે વહી જવાનું.
ચાલો ગાડી ગરમ થઈ ગઈ, ટાવર બીએસએનએલ ટાવર ફૂલ આવી ગયો.
હ તો ભાઈ અમે ભૂલા પડ્યા હી. મન તો ખબર હતી ભાઈ કચો જવાનું હ, પણ આ ડોફાન ખબર ના પડે. ચાર દિવાલમાં રેલો, આ બૈરાન હું ગમ પર, આ રોડ ને હું ગમ પર મારી. હા હું ફઈ નહીં મારે.
ચલો ચલો જવા દે ભાઈ, હડો.
અને ભાઈ આ બાવળિયો એટલી એટલો ગરમ થયો ને, મુકો બા અને મારું ને ચૂરી નાખું, આ ટાવર પર લબડાઈ દઉં ઠોકાને.
એ તો બે ગયો. ચલો ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ કરો, હડો ભાઈ.
આમાં બોલતું ના બે ને એ મારે ને.
મોટું બંધ કરીને બેજો, હડો.
તો ભાઈ જઈએ હવે. હવે હું લઈ જાઉં ને એમ આવવાનું તારે હું કયું ઓરગોણા બરોબર.
ઓકે
એટલે જઈએ મને કરીને મોડું થઈ ગયું, એક વાગવા આવ્યો ડોફા.
બે મિનિટ યાર,
લે બીક લાગે લે.
રેલવે ક્રોસિંગ કરી નાખ.
ઉભરી થોડી પેલા લોકોને ફોન કરે કેટલા
ના જાવ દે, જાવ દે. એ તો ને પેલા રસ્તા આવવાના, પેલા બીજા રસ્તા.
પિયા
ઓ ગાયોના તબેલા માટે શેડ માર્યો. હા હા, ખાટલો નાખીને ઊંઘી રહ્યા હોય, મજા ઊંઘવાની, ઠંડુ ઠંડુ લાગે.
જોરદાર લાગે ને, એ મજા આવે ભાઈ. આલો ખોટાના વાદે અમે કપડો પોકે ચો પોકે કપડો જવાનું હા ઉમરો ને મુવાડા. અને આ ફાતરાના લીધે મારા હારા દોતરા. હવે કપડો ના જાય ને હવે પાછું ઉમરો મુવાડા જવાનું ભાઈ.
માણસ
અને તમને બતાવું હાઈવે બતાવું, કપડો હાઈવે હ બરોબર.
માણસ માત્ર ભૂલ ને પાત્ર.
અને જવાનું હું આમાં મારે પાછું હવે. તો ભાઈ ફાઇનલી પોકી ગયા અહીં ઉમરાના મુવાડા. ભાઈ બહુ રખડ્યા ને બહુ ફર્યા ને ભાઈ, તો ભાઈ આખું ગોળ ગોળ ફરીને પોકી ગયા અને બહુ કાઠું પડી ગયું આજે તો.
કશું કાઠું બોલે બોલે.
ડોફા
હા મળે ને તો મન કે કે કરે.
વાત કે વાત કે મેં કા વાત કે ચાર દિવાલમાંથી નેકરે હોય તો ખબર હોય ને. આવો ભાઈ આવો. ઓ ના અલ્યા દસ વખત કઈ મેં કે આપણે ઉમરાના મુવાડા જવાનું હો, ઉમરના મુવાડા નહીં જવાનું. તા કે ના મેં લોકેશન માર દીધી હ, મેં લોકેશન માર દીધી. આવા જય ભાઈ જય અંબે.
એ જેમ બે જેમ બે જેમ બે.
મેં કે હું લે કે ઉમરાના મુવાડા, તા કે ના મેં લોકેશન માર દીધી કે.
તો બધા ભાઈ બંધ કોમ
કેમ આ કેમ બૈરી કેવા નહીં હાલતા?
હા દિલા હા હું
કેમ આ લોકો બૈરી નહીં હાલતા?
ના હું કોઈના ભેગું બે વાની હોય જો એક
<laughs> અને પોસ્ટ મિનિટ ગોડ ના ઠરવાની.
હલો, તો મેલીને એમને હું નો મોય.
આવો ગોમમાં આવે ને કોક પ્રોગ્રામ તો આવો બૈરો ભેગું બે હોય તો
<laughs>
કેમ બેન બૈરો ભેગું વધારે ફાવે એ ખબર નહીં.
એટલી બધી હદ ના હોય લે.
થોડીક થોડીક તો પણ મારી તાબુ રાજ જોડી ના રાખો તો કોઈ નહીં.
ભાઈ એ મેં કા બૈરો ભેગું રાખ, પણ બૈરાની શું જરૂર?
હવે વાળા આવશે કે ત્યાં હા દોતારા ખેતા
આમ યાર કોને
આમ આબુ જાય છે કેવી ખાટી લાગે હમણાં હમણાં નથી ક્યાં મુકલા
મુકા અન પાછા કે અમે તો લોકેશન ના.
એ હે
કે થાળી ગાય જમવા જઈએ.
બરોબર ઉની થી આ ગિરીશની ભાઈ, અમે તો ખાલી ઓહન એમને એમ ફરીએ.
આ બધા મારા આસિસ્ટન્ટ હોય.
દોઢ વાગે નંબર લાગ્યો ભાઈ ખાવાનો.
પણ અજીત ત્યાં બધા સંબંધી હે ને, પુનીત ના ગલગોટો ને આ બધા
મારા હારા જે તો તું
પણ મી પાઈ નહીં લોહી તોય.
કોણ નહીં ભાઈ લો.
તો ભાઈ ડીશ લઈ લીધી હે, અમે તો નોમ નહીં લીધી હે, પણ મેન માણસ અમારો ના હોલે. હું કેવું દિલે દિલે કોક કે હા લે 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 ના
હા મલ દે મલ મલ દે નોમ લીધી તારી ઘેરથી ભવાનું નહીં ખાધી અમને તો
હું ખાવાનું મને લાગી ભૂખ.
એક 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 ગોટી એ ભૂખ એમ ના ખવાય, ખા બધા
કરી જજો.
ગરીબ ખા
એક વાત એટલે.
ડેર ડારેડ ને પણ ઉપર.
ગરીબ ખવાય. લગનમાં ખવડાવતા નહીં ખવડાવતા, ભાઈબંધી ખવડાવે, ભાઈબંધી ભાઈબંધી આ ભાઈબંધી લગનમાં નહીં ખવડાવી જોઈએ.
તો ભાઈ જમણવાર થઈ ગયો, ખાઈ લીધું કમ્પ્લીટ, મસ્ત જમણવાર હતો.
કોક કલાકાર આ બતાવજે, આ ગમો કોક કલાકાર આ
અને જમીન આવી ગઈ ને હવે નીકળીએ ઘર તરફ, કારણ કે પાછું ચોઈલાઈ જવાનું. હો હું કલાકાર છીએ અહીં સુનિલ રાઠોડ, આ તો પેલો.
બતાવી દો કોક કલાકાર આ સોની.
તો ભાઈ ઘર તરફ નીકળી ગયા હી અને જોરદાર તાપ લાગે યાર. આ મને એવું લાગે ને કે અમે બે જ એકલા હી, બીજું કોઈ હાથ નહીં. જોરદાર તરસ લાગી હતી, રસ્તા ઉભા રહે ને ખેતરમાં પોણી આવે અને પોણી પી લઈએ મફતનું. પેલી વીસ વીસ રૂપિયાની બોટલ લેવી એના કરતા અહીંથી પી લેવું સારું. અને આ જો અમારે ઊંટ પોણી પીવા લાગ્યું. ઓહ ઓહ માથું લે પલાવું હે,
હા કેટલું મસ્ત લાગે મુકા બાત બોલા.
ગરમી થઈ ગઈ.
હા તાર
ઠંડુ હલે નહીં.
ઓહે ઓ ઓ ઓ ઓ ઓ
આપણે જેવું મેઠું નહીં.
મેઠું ઓ ઓ ઓ ઓ ઓ.